ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રીમદ ભાગવત કથામાં વર્ણન થયેલી એક વાર્તા કથા સાંભળીશું. ભગવાન વિષ્ણુના ભક્ત નિર્ધન કેમ હોય છે? આ પ્રશ્ન ઘણા બધાને મનમાં આવતો હોય છે. તો આ આખી જ વાર્તા આપણે પૂરી ધ્યાનથી સાંભળશું તો સમજી જશું. શું તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે ભગવાન વિષ્ણુના ભક્ત નિર્ધન હોય છે અને માતા દુર્ગા અને શિવજીના ભક્ત ધનવાન હોય છે? આવો પ્રશ્ન મનમાં ઉદ્ભવ્યો હોય ક્યારેય પણ તો ચિંતા ન કરશો. વર્ષો પહેલા આ પ્રશ્ન પરીક્ષિત મહારાજે સુખદેવ ગોસ્વામીને કર્યો હતો. આવો પ્રશ્ન જ કર્યો હતો. તો ચાલો સાંભળીએ આ પ્રસંગ કેવો હતો, શું હતો. શ્રીમદમ ભાગવતમ કથા સાંભળતા સમયે પરીક્ષિત મહારાજે સુખદેવ ગોસ્વામીને પ્રશ્ન પૂછ્યો કે હે ભગવાન, ભગવાન વિષ્ણુની પૂજા જ સર્વોપરી છે, સર્વ સુખ પ્રદાયની છે, જીવનને ચરમ લક્ષ્ય આપે છે, તો સામાન્ય રીતે એવું કેમ જોવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના ભક્ત અધિક નિર્ધન હોય છે અને ભગવાન શિવના ભક્ત ધનવાન હોય છે? અને વાસ્તવમાં તો શિવજી વૈરાગી છે અને ભગવાન વિષ્ણુ તો સ્વયં લક્ષ્મીપતિ છે, તો પછી બંને ઉપાસકોને આવી વિપરીત પરિસ્થિતિ, વિપરીત ફળ કેમ મળે છે? આનો જવાબ આપતા શ્રી સુખદેવ ગોસ્વામી કહે છે કે હે રાજન, ભૌતિક પ્રકૃતિ એટલે કે દુર્ગા દેવી ભગવાન શિવની સંગીની છે, માટે શિવજીના ઉપાસક ભૌતિક સુખ સંપત્તિના લાલસા રાખે છે, પરંતુ ભગવાન વિષ્ણુનો ભૌતિક પ્રકૃતિ સાથે કોઈ સંબંધ નથી, એટલે કે ભૌતિક પ્રકૃતિથી પૂરી રીતે એ પરે છે, માટે તેમના ઉપાસક પણ ભૌતિક સુખ સંપત્તિની લાલસા નથી રાખતા. જ્યારે તમારા દાદા યુધિષ્ઠિર મહારાજે અશ્વમેઘ યજ્ઞ સમાપ્ત કરી લીધો હતો, ત્યાર પછી એમણે પણ કૃષ્ણ ભગવાનને આ જ પ્રશ્ન પૂછ્યો હતો. તો આનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે હે ધર્મરાજ, જ્યારે હું મારા ભક્ત પર વિશેષ કૃપા કરું છું તો તું જાણે છે હું તેની બધી જ ધન સંપત્તિ છીનવી લઉં છું, બધું જ છીનવી લઉં છું, જેનાથી તે નિર્ધન થઈ જાય છે અને તેના સગાવાલા એનાથી નફરત ઘૃણા કરવા લાગે છે. પછી તે દુઃખી થઈને મારા ચરણોમાં આવી જાય છે અને એને એ વાતનું જ્ઞાન થઈ જાય છે કે મારા સિવાય, પ્રભુ સિવાય આ જગતમાં કોઈ આશ્રય નથી.
હું આ સૃષ્ટિના પ્રત્યેક જીવનો પરમ ચિંતક છું. કોઈ પણ જીવને વરદાન આપતા પહેલા એ નિર્ણય, એ નિશ્ચય જરૂર કરું છું કે શું એ વરદાન આપતા એ જીવનું કલ્યાણ થશે ખરી કે નહીં. પરંતુ બીજી બાજુ બીજા દેવતાગણો કોઈ જીવના વિશે આટલો ઊંડો વિચાર નથી કરતા અને મનગમતું વરદાન આપી દે છે. વિચાર્યા વગર વરદાન દેવાના કારણે કેટલી વાર તેમને બહુ મુશ્કેલીઓ, બહુ કષ્ટ સહન કરવા પડે છે. હવે આ વાતને સાબિત કરવા, તથ્યની પુષ્ટિ કરતા એક રોચક કથા સાંભળો. એક સમયે વૃકા નામનો એક અસુર હતો. જેમ કે અસુર જાતિનો સ્વભાવ હોય છે, દુષ્ટ સ્વભાવ હોય છે, તો આ વૃકા અસુર ત્રણેય લોકોને જીતવાની ઈચ્છા રાખતો હતો અને એ ઈચ્છા પૂરી કરવા માટે ઘનઘોર તપસ્યા કરવા લાગ્યો, કરવાનો નિર્ણય લીધો. પણ એને એ સમજમાં ન આવ્યું કે કોની પૂજા કરવામાં આવે. તો એકવાર આ અસુરની ભેટ, એની મુલાકાત નારદ મુનિ સાથે થઈ. તેને નારદ મુનિને પૂછ્યું, હે મુનિવર, કૃપા કરીને મને કહો કે આ સૃષ્ટિમાં તત્કાલ જલ્દીથી જલ્દી પ્રસન્ન થનારા દેવતા કોણ છે, કયા દેવતા છે? નારદ મુનિએ અસુરનો ઉદ્દેશને સમજી ગયા એટલે નારદ મુનિ બોલ્યા કે હે રાક્ષસરાજ, આ સૃષ્ટિમાં માત્ર ભોળાનાથ શિવજી જ છે જે અતિ શીઘ્ર જલ્દીથી જલ્દી તારી આ ઈચ્છાને પૂરી કરી શકે છે. શિવજી એના ભક્તોના થોડા એવા ગુણ જોઈને પણ અત્યંત પ્રસન્ન થઈ જાય છે. તું તો જાણે છે કે રાવણ અને બાણાસુર જેવા રાક્ષસોએ પણ એમની આરાધના કરીને આટલો વૈભવ અને ઐશ્વર્ય મેળવ્યું હતું. વૃકાસુરના હાથમાં સંપૂર્ણ બ્રહ્માંડની ચાવી હાથમાં આવી ગઈ હતી. નારદ મુનિની વાત સાંભળીને અસુરે મોડું કર્યા વિના ભગવાન શિવની ઘનઘોર તપસ્યા કરવાનું શરૂ કરી દીધું. શું તમે જાણી શકો છો, તમે વિચારી શકો છો કે તે અસુરે શું કર્યું હશે? વૃકાસુરે કેદારનાથ પહોંચીને અગ્નિ પ્રગટાવી અને ત્યાં બેસી ગયો. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તે તેના શરીરનું માંસ કાપી કાપીને યજ્ઞમાં એની આહુતિ આપવા લાગ્યો. આટલું કરવા છતાં પણ ભગવાન શિવે તેને દર્શન ન આપ્યા અને પછી તેણે તેનું માથું કાપવાનો નિર્ણય લીધો. તેણે નજીકના સરોવરમાં સ્નાન કર્યું અને શરીરને લૂછ્યા વગર જ તેનું માથું કાપવા તૈયાર થઈ ગયો. હવે જુઓ, ભગવાન શિવ તો અત્યંત ભોળા છે, ભોળાનાથ છે. આ અસુરને આવી રીતે માથું કાપતા જોઈને ભગવાન શિવને એના ઉપર દયા આવી ગઈ અને દર્શન આપ્યા. જેવા જ ભગવાન શિવે તેને દર્શન આપ્યા તેના હસ્તકમળ તેમના હાથ પર ભગવાન શિવે મૂક્યા. તે દૈત્યના માથા ઉપર હાથ મૂક્યો તો તેનું શરીર સારું થઈ ગયું, સ્વસ્થ થઈ ગયું, નવું થઈ ગયું. તેના બધા જ કપાયેલા અંગ પાછા આવી ગયા. ભગવાન બોલ્યા કે કેમ તારા શરીરને આટલું બધું કષ્ટ, આટલી બધી પીડા આપી રહ્યો છે? તારા મનમાં જે પણ ઈચ્છા છે તે માંગી શકે છે. હું તને વચન આપું છું કે હું તારી જે પણ ઈચ્છા છે તે જરૂર પૂરી થશે. તે અસુરે ભગવાન શિવને કહ્યું કે હે ભોળાનાથ, જો તમે મારાથી પ્રસન્ન થયા છો તો મને વરદાન આપો કે હું જેના પર હાથ મૂકું તેના માથાના ટુકડા ટુકડા થઈ જાય અને એક ક્ષણે તે મૃત્યુ પામે. પરમ વૈષ્ણવ હોવાના કારણે શિવજી સ્વભાવથી અત્યંત દયાળુ છે, માટે વિચાર્યા વગર જ શિવજીએ વરદાન આપી દીધું. પણ ભગવાનને એ વાતનું જરા પણ અનુમાન ન હતું કે આ અસુર આ વરદાનનો શો ઉપયોગ કરવાનો છે. ભગવાન શિવ પાસેથી એનું મનગમતું વરદાન મળ્યા પછી વૃકાસુર અત્યંત ઘમંડી થઈ ગયો. તે સમયે ભગવાન શિવની સાથે માતા અર્ધાંગિની, મા પાર્વતી, શિવજીની અર્ધાંગિની પણ હતા. માતા પાર્વતી ત્યાં જ ઉપસ્થિત હતા. તેમને જોઈને રાક્ષસનું મન મોહી ગયું. તે મા પાર્વતીને જોઈને રાક્ષસ વિચાર કરવા લાગ્યો કે આ સંસારમાં ઉમાથી વધારે સુંદર કોઈ સ્ત્રી ન હોઈ શકે, એટલી સુંદર છે ઉમા. કેમ ના હું આ વરદાનનો ઉપયોગ કરું? કેમ ના હું આ વરદાનનો ભગવાન શિવ પર જ પ્રયોગ કરીને જોઉં અને એના માથા ઉપર હાથ મૂકું અને એને માર્યા પછી દેવી ઉમા સાથે હું લગ્ન કરી લઈશ. આમ વિચાર કરીને દેવી પાર્વતીનો ભોગ કરવાની ઈચ્છાથી એ દાનવ ભગવાન શિવ પર હાથ મૂકવાની ઈચ્છાથી તેની પાછળ દોડવા લાગ્યો. ભગવાન શિવની પાછળ પાછળ ભાગવા લાગ્યો. હવે ભગવાન શિવની પાછળ ભાગતા ભાગતા એ પૂરા બ્રહ્માંડમાં શિવજી ફર્યા. પાછળ આવતા જોઈ શિવજી એટલા ભયભીત થઈ ગયા કે ત્રણેય લોકમાં તેમની રક્ષાની પુકાર કરવા લાગ્યા, કેમ કે કોઈ પણ તેમની સહાય કરવા માટે સક્ષમ ન હતા. એ એટલા માટે કે વૃકાસુરનું વરદાન સ્વયં ભગવાન શિવે જ આપ્યું હતું. પરમ વૈષ્ણવ હોવાના કારણે અંતે ભગવાન શિવ ભગવાન વિષ્ણુના ચરણમાં જાય છે અને એમની રક્ષાની યાચના કરે છે. જેવી રીતે ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહે છે કે તેના ભક્તોનો ક્યારેય નાશ નથી થઈ શકતો, એટલે ભગવાન શિવની રક્ષા કરવા માટે ભગવાન વિષ્ણુએ એક બ્રહ્મચારીનો વેશ ધારણ કર્યો અને તે અસુર સામે આવીને ઊભા રહી ગયા. બ્રાહ્મણ સ્વરૂપ ધારણ કરીને આવી ગયા. તેમણે વૃકાસુરને કહ્યું કે શકુની પુત્ર, હું જોઈ રહ્યો છું કે તું બ્રહ્માંડભરમાં દોડતો દોડતો ફરી રહ્યો છે અને બહુ જ થાકેલો છે. જરા મને બતાવતો ખરી કે વાત શું છે? કદાચ હું તારી કોઈક મદદ કરી શકું. આમ બ્રહ્મચારીની વાત સાંભળી ને એ અસુરને બધો જ વૃત્તાંત તેને સંભળાવ્યો, ભગવાનને કહી સંભળાવ્યો. પછી ભગવાન વિષ્ણુએ ફરી કહ્યું કે શું જાણો છો તમે કે શિવને તેના સસરા દક્ષથી ભૂત બનવાનો શ્રાપ મળ્યો છે? શિવજીને ભૂત બનવાનો શ્રાપ છે. જો હું તારી જગ્યાએ હોય ને તો શિવના દીધેલા વરદાન પર થોડો પણ વિશ્વાસ ન કરું અને એકવાર એના વરદાનની પરીક્ષા તો હું જરૂર કરી લઉં. ભગવાન વિષ્ણુના આવા મધુર વચન, આટલા મધુર શબ્દ સાંભળીને વૃકાસુરને લાગ્યું કે જાણે એના કાનમાં કોઈ અમૃત ઘોળી દીધું છે. તેનો બધો જ થાક દૂર થઈ ગયો. ભગવાને તેને શકુની પુત્ર કહીને સંબોધિત કર્યો હતો, માટે તેને વિશ્વાસ થઈ ગયો કે હોય કે ન હોય, માનો કે ન માનો, આ બ્રહ્મચારી મારા પરિવારનો શુભ ચિંતક હોવો જોઈએ. વૃકાસુર બ્રહ્મચારીના વેશમાં આવેલા ભગવાન વિષ્ણુના તર્ક પર વિશ્વાસ કરી લીધો અને એને પૂછ્યું કે ભગવાન શિવના વરદાનની પરીક્ષા કેવી રીતે કરવી મારે? તો ભગવાન વિષ્ણુએ એને સુઝાવ આપ્યો, કેમ ન તું તારા માથા પર હાથ રાખીને એમના વરદાનની પરીક્ષા કરી લે તો તમને ખબર પડે. અને જો તેમનું વચન, શિવજીનું વચન ખોટું પડ્યું, ખોટું નીકળે, તો પછી તું શિવજીને એવો દંડ આપજે કે ભવિષ્યમાં એ ક્યારેય પણ કોઈને આવું ખોખલું વરદાન ન આપે, ખોખલું વરદાન આપવાનું સાહસ ન કરે. ભગવાને આવી સલાહ આપી અસુરને. બસ હવે શું હતું? તે માયાવી ભગવાન વિષ્ણુની માયાજાળમાં ફસાઈ ગયો અને એણે એની વાત માનીને તેના પોતાના જ માથા પર હાથ મૂકી દીધો અને જોત જોતામાં તેની ખોપડીના ચીથરા ઉડી ગયા. બીજી ક્ષણે એ ધરતી પર ધરાશય થઈ પડ્યો અને દેવતાઓએ આકાશમાંથી ફૂલોની વર્ષા કરી, ફૂલોનો વરસાદ કર્યો અને ભગવાનની પ્રશંસા કરવા લાગ્યા. ચારેય બાજુથી ભગવાનની જય જયકાર કરવા લાગ્યા. એકવાર ફરી ભગવાન વિષ્ણુએ તેના ભક્તના ભક્તના ભક્તની વત્સલતાને સ્થાપિત કરી.
ભક્તવત્સલતા સ્થાપિત કરી. ભગવાન વિષ્ણુ બોલ્યા કે જરા જુઓ શિવજી, આ કેવી રીતે આ દુષ્ટ અસુર તેના પાપોથી નીચે, તેના પાપોના સ્વયં પાપોના નીચે ધરાશય થઈ ગયો છે. કોઈ પણ વ્યક્તિ મહાન આત્માઓ પ્રત્યે અપરાધ કર્યા પછી સૌભાગ્યની કામના કેવી રીતે કરી શકે? અને એમાં પણ આ અસુરે તો તમારા જેવા જગત ગુરુ પ્રત્યે અપરાધ કર્યો હતો. તો આ પ્રકારે હુતાસુરનો વધ કર્યા પછી ભગવાન શિવ અને ભગવાન નારાયણ તેના પોતપોતાના ધામમાં ચાલ્યા ગયા. તો આજની આ હતી વિશેષ શ્રીમદમ ભાગવતમ કથા. તો મિત્રો, જો મારી આ વાર્તામાંથી તમને કંઈ શીખવા મળ્યું હોય, તમને કંઈ જાણવા મળ્યું હોય અને સારી લાગે તો મારી આ વાર્તાને શેર કરજો, લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.